નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશના ઇન્દોર શહેરમાં નોંધાયેલા દુષ્કર્મના ગુનામાં આઠ મહિનાથી ફરાર આરોપીને ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે ઇન્દોરના લસુડિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ લગ્નની લાલચ આપી દુષ્કર્મ કરવાના ગુનામાં આઠ મહિનાથી ફરાર અને બે હજારનું ઇનામ ધરાવતા આરોપી ભરત પ્રકાશચંદ્ર ચેનાણીની ધરપકડ કરી છે. તે સોમા તળાવ સમૃદ્ધિ સાફલ્ય ફ્લેટમાં રહેતો હતો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન બાતમી મળી હતી કે આરોપી ભરત ચેનાણી મહાનગર વુડા પાસે નારાયણનગર તરફ જતા રોડ પર ઉભેલો છે. ટીમે ત્યાં જઈને આરોપીને સ્થળ પરથી ઝડપી પાડ્યો હતો. આરોપીએ મેટ્રોમોનિયલ વેબસાઇટ પર પ્રોફાઇલ બનાવી હતી, જ્યાં ભોગ બનનાર છોકરીની પ્રોફાઇલ સાથે મેચ થયું હતું. બંનેએ દસથી અગિયાર મહિના અગાઉ મોબાઈલ ફોન પર વાતચીત શરૂ કરી હતી. બે મહિના સુધી સંપર્ક બાદ આરોપી ઇન્દોર ખાતે ભોગ બનનારને મળવા ગયો હતો અને ઇન્દોરની હોટલમાં બે દિવસ યુવતી સાથે રોકાયો હતો. ત્યારબાદ બંને વચ્ચે ઝઘડો થતા આરોપીએ છોકરીનો મોબાઈલ નંબર બ્લોક કરી દીધો હતો, જેથી ભોગ બનનારે ઇન્દોરના લસુડિયા પોલીસ સ્ટેશનમાં લગ્નની લાલચે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. આ ગુનો નોંધાયા બાદ આરોપી ફરાર થઈ ગયો હતો અને મધ્યપ્રદેશ પોલીસ દ્વારા તેની ઉપર બે હજાર રૂપિયાનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું, જેને પોલીસે ઝડપી ઇન્દોર પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.